અમદાવાદ ફાયર વિભાગમાં નોકરી લેવાનો મુદ્દો સામે આવ્યો છે. ફાયરના આઠ ઓફિસરને વધુ દસ દિવસનો સમય અપાયો છે. એએમસીએ ફાઇનલ શો કોઝ નોટિસ ફટકારી છે. બોગસ સ્પોન્સરશિપ લેટરના આધારે આ નોકરી લેવામાં આવી હતી. અધિકારીઓ સામે તપાસ થતા હાઈકોર્ટમાં ગયા હતા, જ્યારે હાઈકોર્ટના આદેશથી ખાતાકીય તપાસ થઈ હતી. અધિકારીઓના જવાબની રાહ જોવાશે, જ્યારે જવાબ બાદ અંતિમ નિર્ણય કરશે એએમસી કમિશનર. જ્યારે બોગસ સ્પેન્સરશિપ સ્પોન્સરશિપ લેટરના આધારે ફાયર વિભાગના નોકરી મેળવવાનો મુદ્દો જે છે તે ચર્ચામાં હતો, ત્યારે એએમસીના વિજિલન્સ વિભાગના તપાસના નામે લાલિયાવાડી જોવા મળી હતી. ત્યારે એએમસી દ્વારા આઠ ઓફિસરને વધુ દસ દિવસનો સમય અપાયો છે. ફાઇનલ શો કોઝ નોટિસ ફટકારી દસ દિવસમાં જવાબ આપવા માટે જણાવવામાં આવ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત ફાયર ડિવિઝનમાં કુલ આઠ અધિકારી, એક આસિસ્ટન્ટ સબ ઓફિસર, પાંચ સ્ટેશન ઓફિસર અને બે ડિવિઝનલ ઓફિસર, એ લોકોએ બોગસ સ્પોન્સરશીપના આધારે ડિગ્રી મેળવી અને અહીં નોકરીમાં જોડાયેલા. એ બાબતે એમની વિજિલન્સ તપાસ ચાલુ હતી અને એ તપાસમાં કસૂરવાર જણાતા એમને ફાઇનલ શોકોઝ નોટિસ આપેલ છે. તદુપરાંત એક ડિવિઝનલ ફાયર ઓફિસર કે જેમને નિયત સમય મર્યાદામાં અનુભવ ના આધારે જે ડિગ્રી લેવાની હોય એની અંદર કસૂરવાર જણાતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિજિલન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા તેઓને પણ ફાઇનલ શોકોઝ નોટિસ આપવામાં આવેલ છે.